હતા. સુરતના માંગરોળના સુપ્રસિદ્ધ જલેબી હનુમાન દાદાના દર્શન કર્યા બાદ ધારાસભ્ય સંદીપ દેસાઈ, જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. મંદિરે દર્શન કરી સી આર પાટીલ માતા શબરી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તો 22 તારીખે અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે દેશમાં ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે આખો દેશ રામમય બની ગયો છે. રામ મંદિર બનવું જોઈએ એ કલ્પના અને અપેક્ષા આખા દેશના લોકોની હતી, ત્યારે વડાપ્રધાન મોદીએ લોકોની અપેક્ષા અને 1008 બહેનો આજે જલેબી હનુમાન દાદાની મહાઆરતી કરશે અને કાર સેવકો કે જે કાર લઈને ગયા હતા તેમનું આજે સન્માન કરવામાં આવશે. વર્ષો પહેલા ખૂબ તકલીફ વેઠીને જે કાર સેવકો કાર લઈને ગયા હતા તેઓનું સન્માનનો અધિકાર છે. વડાપ્રધાન મોદી આખા દેશમાંથી કાર સેવકોને દર્શનનો લાવો મળે તે માટે ટ્રેનની સુવિધા પણ ઊભી કરી છે.
રામ એક રાજા હતા અને રાજાનું મંદિર એ તો રાજા જેવું હોય, અને આ તો મહારાજા હતા, અને એટલા માટે મોદી સાહેબે એમને અનુરૂપ કદાચ જે દુનિયામાં શ્રેષ્ઠ મંદિરો છે એ પૈકીનું આ મંદિર એમણે બનાવ્યું છે. આપણું આસ્થાનું કેન્દ્ર અને તમામ આપણી સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને આ મંદિરનું નિર્માણ થયું છે. આ મંદિર નિર્માણને કારણે આજે આખો દેશ એક થયો છે. જે અંદર અંદર જાતિવાદ, ભાષાવાદ, ભાગલા પાડીને રાજકારણની નીતિ કરવાવાળા પાર્ટીઓ માટે આ એક દાખલો છે કે આજે સૌ બધા ભેગો થઈને જે રામ મંદિરનો વિરોધ કરે છે એના બધા વિરોધ કરતા થઈ ગયા છે. મારે આપ સૌને અભિનંદન એટલા માટે આપવાના છે કે સવારે 10 વાગ્યા સુધીમાં તો આ રેલીમાં જોડાવા માટે આટલી વિશાળ સંખ્યામાં તમે બધા આવ્યા છો. 1008 બહેનોની મહાઆરતીનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો છે. સાથે સાથે જે કાર સેવકો ખૂબ તકલીફો વેઠીને, પોલીસનો માર ખાઈને જે કાર સેવામાં ગયા હતા એમને તો જીવન આજે ધન્ય થઈ ગયું છે. એવા કાર સેવકોના આજે એમનું સન્માન કરવાનો કાર્યક્રમ પણ સાથે સાથે રાખવામાં આવ્યો છે. અને આવા કાર સેવકોને આજે તો મોદી સાહેબે દરેક લોકસભામાંથી એક ટ્રેન એ અયોધ્યા મોકલવાના છે, જેના કારણે રામ ભક્તો સહજતાથી દર્શન કરવા જઈ શકે અને એમાં કાર સેવકો પણ જાય એની ખાસ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના અહીં આગેવાનો એમને ખાસ ધ્યાનમાં રાખીને એમની વ્યવસ્થા કરે. એમની સાથે એમને કદાચ થોડી ઉંમર થઈ હશે તો એમના ઘરેથી પણ એકાદ જણ સાથે.